શું તને ખબર છે, આ વખતે આપણો Dhanyadhar Prajapati Samaj કંઈક ખાસ કરી રહ્યો છે?
ખરેખર? શું ખાસ છે?
આપણા ધાંધર સમાજનો પચીસમો સમૂહ લગ્નોત્સવ છે, એટલે કે રજત જયંતિ સમારોહ.
વાહ, પચીસ વર્ષ, સરસ મજાની વાત છે. તો પછી શરૂઆત તો ધૂમધામથી થવાની હશે ને?
હા હા, આ પાવન પ્રસંગની શરૂઆત માં બ્રહ્માણીના આશીર્વાદથી થવાની છે.
ખરેખર માના આશીર્વાદથી શરૂ થાય તો પ્રસંગમાં ચાર ચાંદ લાગી જાય.
આપણા સમૂહ લગ્નની સમિતિએ સમાજજનોને આવકારવા માટે ખૂબ જ સરસ આયોજન કર્યું છે.
સાચે જ ગર્વ થાય છે, કેટલા યુગલોના જીવનની શરૂઆત એક સાથે સમાજના આશીર્વાદથી થાય છે.
અને એટલું જ નહીં, આપણા સમાજના આગેવાનોએ દીકરીના કંકુ પગલા કરાવીને સમૂહ લગ્નની શરૂઆત કરી રહ્યા છે, એ આપણા માટે ગર્વની વાત છે.
આપણા સમાજે દીકરીના પગલાથી શુભ કાર્યોની શરૂઆત કરવી એ સાચી જ ગર્વની વાત છે.
અને હા, આપણા સમૂહ લગ્નની સમિતિ સૌને દિલથી આવકારે છે, તો તું પણ તૈયાર થજે, આ વખતે જરૂરથી હાજરી આપવાની છે.
બિલકુલ, આ અવસર તો છોડવાનો જ નથી.
તો બસ તારીખ યાદ રાખજે, બાવીસ બે બે હજાર છવ્વીસ. અને તમે બધા પણ જોડાવાનું ભૂલતા નહીં. આ રજત જયંતિ સમૂહ લગ્નોત્સવને યાદગાર બનાવીએ.